એક શહેરમાં એક વણકર રહેતો હતો. તે સ્વભાવે ખૂબ જ શાંત, કોમળ અને વફાદાર હતો, જાણે તેને ક્યારેય ગુસ્સો આવ્યો ન હતો. એકવાર કેટલાક છોકરાઓએ તોફાન કરવાનું વિચાર્યું. બધા એ વણકર પાસે એ વિચારીને પહોંચી ગયા કે તેને ગુસ્સો કેવી રીતે ન આવે. તે છોકરાઓમાંનો એક શ્રીમંત માતાપિતાનો પુત્ર હતો. ત્યાં પહોંચ્યા પછી તેણે કહ્યું, "આ સાડી માટે તમે કેટલું આપશો?" વણકર બોલ્યો, "10 રૂપિયા." પછી તેને ચીડવવા માટે છોકરાએ સાડીના બે ટુકડા કર્યા અને એક ટુકડો તેના હાથમાં લીધો અને કહ્યું, "મારે આખી સાડી નથી જોઈતી, મારે તેનો અડધો ભાગ જોઈએ છે. તમે આ માટે શું કિંમત ચાર્જ કરશો?" વણકર ખૂબ જ શાંતિથી બોલ્યો, "5 રૂપિયા." છોકરાએ ફરીથી એ ટુકડાને બે ભાગમાં વહેંચી દીધા અને કિંમત પૂછી. વણકર હજી શાંત હતો. તેણે કહ્યું, "2.5 રૂપિયા." છોકરો વારંવાર સાડીના ટુકડા કરતો રહ્યો અને અંતે બોલ્યો, "હવે મારે આ સાડી નથી જોઈતી. આ નાના ટુકડાઓ મારા માટે શું કામના છે?" વણકર શાંતિથી બોલ્યો, "દીકરા, હવે આ ટુકડાઓ કોઈના કામના નથી. તેમને એકલા રહેવા દો." હવે છોકરો શરમ અનુભવ્યો અને બોલ્યો, "મેં તને નુકસાન કર્યું છે. છેવટે હું તમારી સાડીની કિંમત ચૂકવીશ." સંત વણકર બોલ્યા કે, "તમે સાડી પણ લીધી નથી, ત્યારે હું તમારી પાસેથી પૈસા કેવી રીતે લઈ શકું?" છોકરાનો અભિમાન જાગી ગયો અને તેણે કહ્યું, "હું બહુ અમીર માણસ છું, તું ગરીબ છે. હું તને પૈસા આપી દઉં તો મને કોઈ ફરક નહીં પડે. પણ તું આ ખોટ કેવી રીતે સહન કરીશ? અને આ નુકસાન મેં કર્યું હોવાથી મારે નુકસાનની ભરપાઈ પણ કરવી જોઈએ. સંત વણકર હસતા હસતા બોલ્યા, "તમે આ નુકસાન ક્યારેય ભરપાઈ નહીં કરી શકો. કલ્પના કરો, કપાસનું ઉત્પાદન કરવા માટે ખેડૂતને કેટલી મહેનતની જરૂર પડે છે. પછી મારી પત્નીએ તેની મહેનતથી તે કપાસ ઉપાડ્યો અને કાંત્યો. પછી મેં તેને રંગ્યો અને વણ્યો. અમારી બધી મહેનત ત્યારે જ સફળ થઈ હોત જો કોઈએ તેને પહેર્યું હોત, તેનો લાભ મેળવ્યો હોત અને તેનો ઉપયોગ કર્યો હોત. પરંતુ તમે તેના ટુકડા કરી નાખ્યા. માત્ર રૂપિયાથી આ ખાધ કેવી રીતે પૂરી થશે? વણકરના અવાજમાં ગુસ્સાને બદલે પરમ દયા અને નમ્રતા હતી.
છોકરો શરમથી રડી પડ્યો. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને તે સંતના ચરણોમાં પડી ગયો. વણકરે તેને પ્રેમથી ઉપાડ્યો અને તેની પીઠ પર હાથ લગાવીને કહ્યું, "દીકરા, જો મેં તારા પૈસા લીધા હોત તો મારું કામ સારું થાત. પણ તારા જીવનનું નસીબ આ સાડી જેવું જ થયું હશે. તેનાથી કોઈને ફાયદો થતો નથી. એક સાડી ગઈ છે, હું બીજી બનાવીશ. પણ જો તમારું જીવન એકવાર અહંકારમાં નષ્ટ થઈ જાય, તો પછી તમને બીજું ક્યાંથી મળશે? તમારો પસ્તાવો મારા માટે બહુ કિંમતી છે." વણકરની ઊંચી વિચારસરણી અને સમજણે એ છોકરાનું જીવન બદલી નાખ્યું. આ કિસ્સો દક્ષિણ ભારતના સંત તિરુવલ્લુવરનો છે. આ સંતના સિક્કા પણ ચલણમાં છે.